નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. જેઓએ આપણને લખતા શીખવાડ્યું તેમના માટે તો જેટલું લખીએ તેટલું ઓછું છે, અને તે છે શિક્ષક. ભારતમાં દર વર્ષે તારીખ પાંચ સપ્ટેમ્બરના રોજ દેશના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિવસ પાંચ સપ્ટેમ્બરને શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે. આપી જ્ઞાનનો ભંડાર અમને, કર્યા ભવિષ્ય માટે તૈયાર, છીએ આભારી અમે ગુરુઓના, જેમણે કર્યા કૃતજ્ઞ અપાર અમને. શિક્ષકને લગત આ પંક્તિ જામનગર જિલ્લાના લાલપુર તાલુકામાં બબરઝર વાડીશાળા બેમાં પ્રાથમિક શિક્ષિકા તરીકે ફરજ બજાવતા રામીબેન કનારાને ખરા અર્થમાં લાગુ પડે છે, કારણ કે દિવ્યાંગ હોવા છતાં રામીબેન એક નાનકડા એવા ગામમાં ખેતમજૂરો અને પરપ્રાંતિયોના બાળકોને શિક્ષકની સાથે સાથે એક સાચા માર્ગદર્શકની પણ ગરજ સારે છે. તેઓ છેલ્લા ચૌદ વર્ષથી આ શાળામાં નોકરી કરે છે.
મારું નામ છે કનારા રામીબેન જેસાભાઈ. મારી નિમણૂક બે હજાર ચારમાં થયેલી છે અને અહીંયા હું બે હજાર દસથી નોકરી કરું છું. ચૌદ વર્ષ થઈ ગયા છે. અને મોટાભાગે અહીંયા બાળકો છે એ ખેડૂતના બાળકો છે, એટલે કે ખેતી કરતાના બાળકો છે. અને જેમ એમપીથી આવેલા છે, મધ્યપ્રદેશથી ત્રણ બાળકો એ છે. અને એ બાળકો જે હિન્દી ભાષી છે છતાં પણ બહુ સરસ રીતે ગુજરાતી શીખી ગયા છે અને બહુ સરસ વાંચતા લખતા જે આપણા ગુજરાતીના બાળકો શીખે એ જ રીતે શીખી ગયા. અને બીજું એ કે અહીંયાથી મારે પંદર કિલોમીટર હું રોજ મારી ગાડી લઈને અપડાઉન કરું છું. અને બાળકોને જે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા જવાહર નવોદય પરીક્ષા અને કોમન એન્ટ્રન્સ ટેસ્ટ જે લેવામાં આવે છે એની અંદર અમારા બીજું વર્ષ છે. બીજા વર્ષમાં એની અંદર કોમન એન્ટ્રન્સ ટેસ્ટમાં પચાસ પચાસ ટકા રિઝલ્ટ આવે છે. નવોદયમાં કોઈ પણ જાતની ટ્યુશન વગર કે ઘરે તૈયારી કરી અને અહીંયા અમે સ્કૂલમાં એને માર્ગદર્શન આપીએ અને એ પ્રમાણે એ બાળક છે એ તૈયાર થયેલું હતું. અને પચાસ પચાસ ટકા જે કોમન એન્ટ્રન્સ ટેસ્ટમાં જે બાળકો પાસ થયા એ આ સ્કૂલ પસંદ કરવા માટે થઈ અને હજી અહીંયાથી છઠ્ઠા ધોરણમાં જતા રહેશે, પણ બાળકને જ્યારે પણ મોકલવાનું થાય ત્યારે પહેલાં વાલી અમને ફોન કરીને માર્ગદર્શન લે છે કે ભાઈ અમારું બાળકને અમે ક્યાં મોકલીએ એમ, કે અમે ફોન કરીએ કે ભાઈ તમે સ્કૂલ પસંદ કરી દો અમને. અમે જે કહીએ કે ભાઈ આ સ્કૂલ સારી છે એ સ્કૂલ તમે લ્યો. ચોથાવાળાને ને એ એ લોકોને કોમન એન્ટ્રન્સ ટેસ્ટ માટેની નવોદય માટેની એક્ઝામની તૈયારી કરાવીએ છીએ અને બહુ સરસ રિઝલ્ટ આવે છે. અને બીજું મારે કહેવાનું એ કે હેન્ડીકેપ છું છતાં પણ હું હિંમત નથી હારી અને હું એમ કહેવા માગું છું કે ભાઈ તમારું કર્મ કરજો, કર્મનું ફળ ચોક્કસ મળે છે. અને શિક્ષકને શિક્ષક તરીકે મારી એટલી જ વિનંતી છે કે ભાઈ મારું બાળક છે એમ માની અને તમે બાળકને ભણાવજો.